વડોદરામાં ટ્રાફિક પોલીસ સામે ગંભીર આક્ષેપો લાગી રહ્યા છે ત્રણ જેટલા ટ્રાફિક પોલીસ કર્મીઓએ એક વ્યક્તિને ઢોર માર માર્યો હોય તેવો આરોપ લાગી રહ્યો છે જો કે હાલ તો ત્રણ ટ્રાફિક પોલીસ કર્મીઓ યુવકને માર માર્યાના આક્ષેપ છે તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે યુવકને ગંભીર ઈજાઓ થતા તેને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યો મોડિફાઈડ સાયલેન્સર અને નંબર પ્લેટ ન હોવા મુદ્દે શાબ્દિક બોલાચાલી થઈ હતી દાંડિયા બજાર ચાર રસ્તે રૂટીન ચેકિંગ દરમિયાન આ બનાવ બન્યો હોવાની વિગતો છે બાદમાં યુવાનને પોલીસ વાહનમાં બેસાડીને ટ્રાફિક મથકે લઈ જવામાં આવ્યો અને ટ્રાફિક મથકે લઈ જઈને ત્યાં હાજર અધિકારીઓએ પણ પીડિતને માર માર્યો હોય તેવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે હાલ સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે જે વધુ વધુ સારવાર આપવામાં આવી રહી છે યુવકની માતા સાથે પણ પોલીસે હાથાપાઈ કરી હોય તેવો પણ આરોપ લાગી રહ્યો છે सुबह ऑफिस के लिए निकला था आ, में रहता हूं और मुझे ऑफिस जाना होता है अलकापुरी तो ब्रिजा ब्रिज के पास में ट्रैफिक के अंदर रुका हुआ था तो वहां पर एक पुलिस वाले सर ने मेरी गाड़ी पर आकर बैठ गए पीछे बैक सीट पर और उन्होंने बोला कि तुम्हारे पास हेलमेट नहीं है और गाड़ी नंबर नहीं है तो गाड़ी साइड में ले लो तो मैंने गाड़ी साइड में लिया तो उन्होंने मुझसे चाबी छीनने की कोशिश की अब तो मैंने उसका विरोध किया तो उन्होंने गाली गलोच की और मुझे थप्पड़ मार दिए इस बात पर मैंने फोन निकाला और मैं उनकी वीडियो बनाने लगा तो वीडियो बनाने की वजह से वो गुस्सा हो गए ठीक है? फिर उन्होंने फोन छीन लिया और उसके बाद फिर मुझे बहुत मारा और मारते मारते पी गाड़ी में बिठा दिया पी में बिठाने के बाद वो मुझे सयाजीगंज ट्रैफिक पुलिस ले गया वहां पर जब उन्होंने गाड़ी से उतारा और वो पूरे रास्ते मुझे ले जाते वक्त मुझे मारते ही रहे वो गाड़ी के अंदर भी दो पुलिस कांस्टेबल थे जिनका मैं चेहरे से उन्हें पहचान लूंगा नाम उनका याद नहीं है शाहजीगंज पुलिस स्टेशन जब मुझे उतारा गया तो मैंने वहां पर एसीपी मुझे दिखे डीबी व्यास तो मैंने उनको जब कंप्लेंट करी की सर मेरे साथ में इस तरह का सलूक किया गया है सिर्फ इस बात को लेकर के जबकि मैं चालान भरने को तैयार था मेरी गाड़ी का तो डीबी कास ने फिर मेरे साथ और गाली गलौज करी और उन्होंने बोला कि डंडा लेकर के आओ ले उनकी बात फिर उन्होंने उनों, बिल्कुल जानवरों की तरह मारना शुरू कर दिया इसका क्या था? पहले तो ये बताओ चालान आप काट सकते थे फाइन लगा सकते थे पर मैंने कहा हालत क्यों की आपने इसकी तरह मारा क्यों मैं अपने घर पे फोन कर रही थी अपने परिवार वालों के पास कि ऐसे, ऐसे उस जगह पे हूँ मैं उनको बताने के लिए तो बोली वीडियो रही मैं मेरे पे वीडियो नहीं आता पढ़ी लिखी नहीं फोन उठा लेती हूँ और कर लेती हूँ इतना आता है मेरे पे तो मैंने फोन कर रही हूँ मैं घर पे जो साहब थे इसको मारा तो उन्होंने मेरे हाथ ऐसे पकड़ के के फोन मेरे से छुड़ा लिया दो जगह लगी थी તો સમગ્ર મામલે એસીપી અને ડીસીપીએ પણ ખુલાસા કર્યા છે પોલીસે સીસીટીવી અને બોડી વોર્ન કેમેરાના ફૂટેજ જાહેર કર્યા પોલીસ આપેલા ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે પોલીસનો જ આંખ છે પોલીસના નિવેદનો અને સીસીટીવીમાં વિરોધાભાસ જોવા મળે છે જોકે વડોદરા પોલીસે યુવકને માર માર્યાનો ઇનકાર કરી દીધો છે સીસીટીવીમાં પોલીસે યુવક પર બળ પ્રયોગ કર્યાના પુરાવા સ્પષ્ટ દેખાઈ આવે છે વિરોધાભાસ પણ અહીં જોવા મળે છે ટ્રાફિક પોલીસ જબરદસ્તી યુવકને બેસાડી ટ્રાફિક ઓફિસ લઈ ગઈ એસીપીની ટ્રાફિક ઓફિસમાં જ માર માર્યાનો યુવકે આક્ષેપ કર્યો

એટલી ગુનાહિત માણસ ધરાવતી ફેમિલી હતી કે ના છૂટકે પોલીસમાં છે કે કેમ તો માહિતી મળી રેલવે પોલીસમાં નડિયાદ યાર્ડમાં નોકરી કરે છે એના ફાધર પ્રેસિડેન્ટ અને એમનો સ્ટાફ પણ ત્યાં પરેશાન છે એમનાથી એમના પીઆઈ પણ પરેશાન છે એ લોકોને બી અમે સમજાવ્યું કે ભાઈ કરે સારું ના કહેવાય ઇન્કાર જો કરો એ લોકો બારે નહીં કરના પછી અમે તપાસ કરી તો એ જે છોકરો નાનો ભાઈ આવ્યો તો તેના વિરુદ્ધમાં દારૂના સ્પર્ગલિંગના રેલવેમાં કેસો છે એ કેસ મારા મારામારીનોને એવો કેસ સાહિજીગીનમાં છે એક દારૂનું કેસ ફતે કરવા છે એટલે એમનું આખો જે ફેમિલી છે એ જે પ્રમાણે વર્તન કરતું હતું ગુનાહિત માણસ જેવું તો સ્પષ્ટ એમ ગુનાહિત માણસ જણાઈ આવતું તું અને આ રીતનું એમને અમારી સાથે

તો એ છતાંય એણે તાબે ન થતાં એના માતા પિતા અને એના ભાઈને બોલાયો એના ભાઈ પણ એ જ ધમકી આપી કે અમે તારી વર્દી ઉતારી લઈશું તમારી વર્દી ઉતારી લઈશું અમે તમારે તાબે નહીં થઈએ અમારી સાથે કોઈ માથાકૂટ ના કરશો આ આટલી બધી ઘર્ષણ અને ઉગ્ર ઉગ્ર બોલાચાલી થઈ એ દરમિયાન ઝપા થઈ ઝપા અંદર એને જ્યારે ટ્રાફિક સિગ્નલમાં હતા ત્યારે પણ પોલીસ સાથે ઝપાઝપીથી કરતા પોલીસ મેન પણ અહીંયા ઉજવડા થયા છે ને થોડીક સામાન્ય એજાઓ થઈ કે જે જેની અમે પોલીસે અમને જાણ પણ કરી ટ્રાફિક પોલીસે સાથે સાથે જ્યારે એને સમજાઈ અને ટ્રાફિક ચોકી પર લઈ જવામાં આવ્યું ત્યારે પણ એ લોકો એના ભાઈ એની માતા એના પિતા પાછું આ ઉગ્ર બોલાચાલી અને પોલીસના કામમાં અડચણ કામ અડચણ કરવાનું શરૂ કર્યું એ દરમિયાન એના ભાઈ એ પણ ઉગ્ર બોલાચાલી કરી અને પોલીસનું અપમાન પણ કર્યું અને પોલીસ સાથે ઘર્ષણ પર ઉતર્યા ત્યારે એના પિતાનો આઈ કાર્ડ પૂછો જતા એના પિતાએ પણ ધમકી આપી કે હું પોલીસમાં છું પાછળથી ખરાઈ કરતા અમને માલુમ પડી કે રેલવે પોલીસ ફોર્સ કામ કરી રહ્યા છે નડિયાદમાં કદાચ એમની કામગીરી ચાલુ છે માર મારવાનું જે છે એ મેડિકલ રિપોર્ટ છે કોઈ પણ જગ્યાએ સમર્થન આપી રહ્યા નથી એ ફક્ત આક્ષેપો જ છે મેડિકલ રિપોર્ટ જે છે અને ડોક્ટર એક્સપર્ટ છે મેડિકલ લીગલ આખી ટીમ લાગેલી છે અને એક્સરે કરવામાં આવેલા છે સર્જરી કરવામાં આવેલા છે સીટી સ્કેન કરવામાં આવેલા છે તે બાદ એમણે અમને જે રિપોર્ટ આપ્યા છે એને આધારે આમાં કોઈ પણ પ્રકારનું એને માર મારેલો એવું જોવા મળ્યું એક જે છે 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 એ થયેલી હોય એવું શકે ને એટલે સામાન્ય રહ્યો કે લાકડી મારી લાકડીથી માર મારેલો તો તો આક્ષેપો ખોટા હું આપણે લીધેલી જ છે હવે એ એક તપાસનો વિષય છે કે આગળ એને હુમલો કર્યો છે કે પોલીસે હુમલો કરેલો છે આગળ એક તપાસનો વિષય છે